લોકસભા સામાન્ય ચૂંટણી 2024 દરમિયાન છોટાઉદેપુર લોકસભા 21 મહત્તમ મતદાન થાય તે હેતુથી વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારી માર્ગદર્શન હેઠળ ડભોઈ મામલતદારની ટીમ દ્વારા બૂથ મથક ઉપર વિઝિટ કરવામાં આવી હતી. આગામી 7મી મેના રોજ મતદાન યોજાનાર છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 દરમિયાન છોટાઉદેપુર લોકસભા 21 મહત્તમ મતદાન થાય, સમાજમાં દરેક વર્ગો તેમના મતદાન હકનો અચૂક રીતે ઉપયોગ કરે, નૈતિક મતદાન અને મતદારોને કોઈ પણ તકલીફ ન પડે તે માટે મતદાન મથકો ખાતે વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારી માર્ગદર્શન હેઠળ ડભોઈ મામલતદારની ટીમ દ્વારા ડભોઈ વિધાનસભા 140 બૂથ મથક ઉપર વિઝિટ દરમિયાન પ્રાથમિક સુવિધાઓ માટે મંડપ, પાણી, પંખા, ટેબલ લાઇટ વગેરે તેમજ દિવ્યાંગ મતદારો માટે પણ સુવિધા ઉપલબ્ધ કરવા માટે વિઝિટ કરવામાં આવી હતી અને મતદાન માટે મતદારોને તમામ પ્રકારની સુવિધા મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવશે તેવું મામલતદાર કચેરીની અખબારી યાદીમાં જણાવ્યું હતું.